નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે કામિકા એકાદશીના પવિત્ર દિને ડભોઇના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પરિવાર સાથે કુબેર દાદાના દર્શન પૂજનનો લાભો લીધો. દર્ભાવતી ડભોઇના ધારાસભ્ય શૈલેષ મહેતા અને પત્ની મીના મહેતા વર્ષોથી પ્રતિ માસની અગિયારસે Vadodara જિલ્લાના નર્મદા કિનારે સ્થિત તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શન પૂજન નિરંતર લાભ લઈ રહ્યા છે. ત્યારે આજે અષાઢ વદ કામિકા એકાદશીના પાવન દિવસે તેઓ પત્ની સાથે કુબેર ભંડારી મંદિર પહોંચ્યા હતા, જ્યાં દાદાની વિશેષ પૂજા, અભિષેક અને આરતી થકી પ્રસન્નતા વ્યક્ત કરી. આગામી પ્રારંભ થતા શ્રાવણ માસની કુબેર દાદાના ભક્તજનો અને મત વિસ્તારના નાગરિકોને શુભકામના પાઠવી હતી.
આજે વદ અગિયારસ, કામિકા એકાદશી. વર્ષોના નિયમ પ્રમાણે આજે પણ કુબેર દાદાને પૂજા, અભિષેક, આરતી કરી કુબેર દાદા પાસે કામિકા એકાદશીનું ફળ તમામ ડભોઈ વિધાનસભાના નાગરિકોને મળે અને તમામને મનોકામનાઓ પૂર્ણ થાય એ રીતના આશીર્વાદ માંગ્યા છે. આજે કુબેર અને કામિકાનું એક અલગ જ મહત્વ છે અને આવતા અમાસ પછી શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે, ત્યારે તમામ ભાવિક ભક્તોને પણ શ્રાવણ માસની શુભેચ્છા. મહાદેવજી તમામની મનોકામના પૂર્ણ કરશે અને જે દર્શનાર્થીઓ કુબેરમાં આવે એમને વ્યવસ્થાના ભાગરૂપ સાથ સહકાર આપવા પણ વિનંતી કરું છું. આભાર.